નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Health Tipsમાં.
આ ચાર વસ્તુઓથી વધે છે પુરુષોનો સ્ટેમિના. આજની દોડધામ ભરેલી જીવનશૈલી અને અનહેલ્ધી લાઇફસ્ટાઇલના કારણે પુરુષોમાં સ્ટેમિના ઓછો થઈ જાય છે. પુરુષોનો ઓછો સ્ટેમિના લગ્ન જીવનને ખરાબ કરી શકે છે. તેવામાં આજે તમને કેટલાક એવા ફૂડ વિશે જણાવીએ જે પુરુષોમાં કુદરતી રીતે સ્ટેમિના વધારે છે. ઘણા પુરુષો એવા હોય છે જેને શારીરિક નબળાઈનો સામનો કરવો પડે છે. આ નબળાઈ લગ્ન જીવનમાં સમસ્યા ઊભી કરી શકે છે. આજની દોડધામ ભરેલી જીવનશૈલી અને અનહેલ્ધી લાઇફસ્ટાઇલના કારણે પુરુષોમાં સ્ટેમિના ઓછો થઈ જાય છે. પુરુષોનો ઓછો સ્ટેમિના લગ્ન જીવનને ખરાબ કરી શકે છે. તેવામાં આજે તમને કેટલાક એવા ફૂડ વિશે જણાવીએ જે પુરુષોમાં કુદરતી રીતે સ્ટેમિના વધારે છે. પુરુષોનો સ્ટેમિના વધારે છે આ વસ્તુઓ. અશ્વગંધા. અશ્વગંધા એવી ઔષધિ છે જેનો ઉપયોગ અલગ અલગ સ્વાસ્થ્ય સમસ્યામાં થાય છે. ખાસ કરીને શુક્ર ધાતુ તેનાથી વધે છે. અશ્વગંધાનું સેવન કરવાથી ટેસ્ટોસ્ટેરોન બૂસ્ટ થાય છે. ઝડપથી પરિણામ મેળવવા માટે અડધી ચમચી અશ્વગંધાના ચૂર્ણને દૂધ સાથે સવારે અને સાંજે લેવું. સૂખા અંજીર. સૂકા ખજૂરને દૂધમાં રાત્રે પલાળી સવારે તેને ઉકાળીને પીવાથી યૌન ઈચ્છા વધે છે. રોજ 100 ગ્રામ સૂકા ખજૂરનું સેવન કરવાથી યૌન શક્તિ વધે છે. આમળા. આમળાનું સેવન કરવાથી આંખ અને વાળને ફાયદો થાય છે. સાથે જ જો લગ્ન જીવનને સુધારવું હોય તો આમળા નિયમિત ખાવા જોઈએ. આમળાના ચૂર્ણને મધ સાથે મિક્સ કરી દિવસમાં 2 વખત લઈ શકાય છે. ડુંગળી અને લસણ. ડુંગળી અને લસણનું સેવન કરવાથી પણ પુરુષોમાં ટેસ્ટોસ્ટેરોન વધે છે. દિવસની શરૂઆત 2 કળી લસણ ખાઈને કરવાથી ફાયદો થાય છે. આ ઉપરાંત સફેદ ડુંગળીનું સેવન કરવાથી પણ લાભ થાય છે.
મિત્રો, આ હતો આજનો વિડીયો. આવા મજેદાર વિડીયો જોવા માટે અમારી ચેનલ Gujarati Health Tipsને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા સગા સંબંધીઓને પણ શેર કરો. તો ચાલો મળતા રહીશું નવા વિડીયોમાં.